મહેસાણા તાલુકાના વડસ્મા ગામે ભીમનાથ મહાદેવ અને હનુમાન દાદાની મૂર્તિનું પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે સમગ્ર વડસ્મા ગામમાં ભવ્ય શોભાયાત્રા નીકળી હતી, જેમાં ડ્રોન દ્વારા હનુમાનજી દાદાની આકૃતિ બનાવી પુષ્પવર્ષા કરવામાં આવી હતી. બગીઓ, બેન્ડવાજા અને રંગબેરંગી વસ્ત્રોમાં સજ્જ ગ્રામજનોએ અબીલ ગુલાલની છોડો ઉડાવી ભક્તિમય માહોલ બનાવ્યો હતો. શાળાની બાલિકાઓએ ઝવેરા કળશ સાથે ભગવાનના વધામણા કર્યા હતા. ભીમનાથ મહાદેવ મંદિરમાં અત્યાધુનિક સીસીટીવી કેમેરા અને અન્ય સુવિધાઓ પણ ઉપલબ્ધ કરવામાં આવી છે.
ચાવડા ભરતકુમાર ભવાનજી. આ ગામના અંદર ઐતિહાસિક આ મંદિર હતું ભીમનાથ મહાદેવનું, જે વર્ષોથી આ ગામજનોની આસ્થાનું સ્થળ છે અને આ ખંડિત જૂનું હતું, જે પાંડવો વખતનું આ મંદિર હતું, જેના કારણસર આ ગામ સમગ્ર મળી અને આ ભીમનાથ મહાદેવની ફરીથી પુનઃ જીર્ણોદ્ધાર કરવામાં આવી છે. આજે સમગ્ર ગામ એક થઈ અને આ મંદિરની મોટા પાયે મંદિરની સ્થાપના કરવામાં આવી છે. જ્યારે તમે જુઓ છો આખું ગામ આ શોભાયાત્રાના અંદર ભીમનાથ મહાદેવ અને હનુમાન દાદા આ બંનેના પ્રતિષ્ઠા કરવામાં આવી છે, પુનઃ પ્રતિષ્ઠા. અને એના અંદરમાં બધા સમગ્ર ગામના વડીલો, આગેવાનો, ભાઈઓ બહેનો બધા જ જોડાઈ અને આજે સરસ રીતનો પ્રસંગ ઉજવ્યો છે દિવાળી જેવો. અમારા તો સમજ જ પહેલાં એટલે લગભગ પાંડવો વખતનું એમ કહેવાય છે કે જ્યારે પાંડવો જ્યારે એ આવ્યા હતા ને હૈદરાબાદમાં, ત્યારે એમને સ્થાપના આની કરેલી છે. છસો સાતસો વર્ષ પહેલાંનું મંદિર હશે એમ કહેવાય છે.
ગામ વડસ્મા, અહીંયા વડસ્મા ગામની અંદર ખૂબ જ એવા ઉત્સાહભર્યું જે કર્મ અમે લઈને બેઠા છીએ, જેને કહેવાય છે કે ભગવાન શ્રી દેવાધિદેવ મહાદેવ ભીમનાથ મહાદેવની સાથે પવનપુત્ર હનુમાન જે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ છે, એની અંદર વડસ્મા ગામ સમસ્ત હાજર રહી ઉલ્લાસપૂર્વક અને ભગવાનના કર્મને દીપાવ્યો અને ભગવાન આ સદૈવ આ ગામજનોનું, પરિવારજનોનું, કુટુંબનું સર્વ પ્રકારે હિત અને કલ્યાણ કરે તેવા અમારા બ્રાહ્મણો પ્રત્યે એમને આશીર્વાદ પ્રદાન કરીએ છીએ, જેથી સર્વે ભવંતુ સુખીના સર્વે સંતો નિરામય. આ મંદિરની અંદર કહેવાય છે કે પ્રથમ તો ભગવાન ભીમનાથ મહાદેવ, સાથે પવનપુત્ર હનુમાન, સાથે કહેવાય છે કે દક્ષિણ દિશાની અંદર ભગવાન ગજાનંદ ગણપતિ દાદા, માતા પાર્વતી, સાથે કુર્મ ભગવાન અને નંદી મહારાજ. જ્યારે દિશાઓના દેવતા કહેવાય છે કે યમ ભગવાન, વરુણ પરમાત્મા અને કુબેરદેવ, આવા દેવતાઓની સાથે અને ભગવાનનું ધ્વજારોહણ સાથે શિખર પ્રતિષ્ઠા કરવામાં આવશે.
ચાવડા જીતેન્દ્રસિંહ ફુલજીભાઈ. આજે જે પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ જે યોજાયો છે, હનુમાન દાદાજી અને ભીમનાથ મહાદેવ, જે વર્ષો પૌરાણિક મંદિર આવેલું હતું, જે તે સમયથી ખૂબ જ ખંડિત અવસ્થામાં હતું, જેનું આજના ગામ સમસ્ત દરેકે અઢારે અઢાર સમાજના લોકો એ ભેગા થઈને હરીમરી દાતાઓના દાન અને સહયોગથી આજે એની પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા કરવા અમે જઈ રહ્યા છીએ, જેમાં સમસ્ત આખા વડસ્મા ટોટલી ગ્રામજનોનો સાથ અને સહકાર અમને ભરપૂર મળેલો છે. આ જે જીર્ણોદ્ધાર થયેલું જે મંદિર ખરું, એમાં અમે C C T V camera, T V, A C, પંખા, લાઇટ ડેકોરેશન સમગ્ર બધી વ્યવસ્થા કરી છે. અને ગામની વાઘોરમાં હોવાથી સમાજના દરેકે દરેક વર્ગના આમાં જગ્યા દરેકના કામમાં આવશે એવી અભ્યર્થના છે. અહીં આગળ દર્શનાર્થીઓ ઘણી બધી મનોસંકલ્પ લઈને આવતા હોય છે. કોઈને ફોરેન જવું હોય, કોઈને બીજા કંઈ બી પ્રશ્નોમાં અટવાયેલા હોય તો અહીં હનુમાન દાદા અને ભીમનાથ મહાદેવની કૃપાથી એમના કામ સરળતાથી થઈ જતા હોય છે.
હું ચાવડા ધર્મેન્દ્રસિંહ, પ્રહલાદજી, ગામ વડસ્મા. ગામ વડસ્મા અહીંયા આજ આજે જે ભીમનાથ મહાદેવ અને હનુમાન દાદાની પ્રાણ પ્રતિષ્ઠાનો ભવ્ય મોટામાં મોટો પ્રોગ્રામ વડસ્મા ગામે થઈ રહ્યો છે. આ મોટ આ મંદિરની એક હેડંબા વન કહેવાતું હતું અને ત્યારથી અહીંયા હનુમાન દાદાની એક અમારા ઘડીઓએ અહીંયા બેસાડેલા હતા અને ઘણા વર્ષો, સાતસો સાતસો વર્ષ પછી આજે હનુમાન દાદાની કૃપાથી અને દાતાઓની કૃપાથી અહીંયા આ નવું નવનિર્માણ મંદિર અહીંયા બનાવ્યું છે અને એ પણ હનુમાન દાદા આજે એસીમાં બેસવાના છે. તો વડસ્મા ગામ તથા આ દાતાઓ અને વડસ્મા ગામનું એક આ બસ સ્ટેન્ડ કહેવાય છે અને બસ સ્ટેન્ડે જ્યારે વડસ્મા ગામના રજપૂત ભાઈઓ હોય અથવા તો બીજી કોઈ કાસ્ટના ભાઈઓનો જ્યારે ઉતારા આપવામાં આવે છે ત્યારે આ મંદિર મોટામાં મોટું ઉપયોગમાં આવે એવું છે. એટલે આ વડસ્મા ગામે આજે એક ઐતિહાસિક અને પૌરાણિક મંદિર આજે નવું અને નવનિર્માણ કરેલ છે અને એમાં ગામના દાતાશ્રીઓનો મેન ફાળો છે. આ મંદિર પ્રત્યેની લોકોની આસ્થા એટલી છે કે હનુમાન દાદા અચૂક જે કામ અહીંયાથી જે બાધા કોઈ રાખે તો એની બાધાઓ સંપૂર્ણપણે પૂરી થાય છે.